હવે અમે તમને એ પણ સમજાવીએ કે મોટી ઉંમરે જો તમારે જન્મનો દાખલો કઢાવવો હોય તો તેના માટે કઈ રીતની કામગીરી થતી હોય છે અને કેટલા દિવસો થતા હોય છે. જન્મનો દાખલો કઢાવવા માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે તેની આ યાદી છે. અરજી ફોર્મમાં કુલ નવ પ્રકારના ખાના ભરવાના હોય છે, જેમાં અરજદારનું નામ, સરનામું અને જન્મ તારીખ ભરવાની રહે છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર પણ એડ કરવાનો હોય છે. જો તમે વકીલ મારફતે અરજી કરી હોય તો તેની પણ વિગત આપવાની હોય છે. એટલું જ નહીં, આ ઉપરાંત જન્મ લેનાર સાથે અરજદારનો કયા પ્રકારનો સંબંધ છે તે પણ જણાવવાનું રહે છે. તે સમયે વ્યક્તિ ક્યાં રહેતી હતી તેનું સરનામું પણ લખવું જરૂરી છે. એટલું જ નહીં, જન્મના કિસ્સામાં આધાર પુરાવા સાથે મોસાળની વિગતો દર્શાવવી પડે છે. જન્મનો દાખલો લેવા આવેલી વ્યક્તિના સગા ભાઈ બહેનોના જન્મના દાખલા રજૂ કરવાના રહે છે. આ ઉપરાંત બે સાક્ષીની વિગતો પણ દર્શાવવાની રહે છે. જન્મના કિસ્સામાં L C, passport, PAN card, driving લાયસન્સમાંથી કોઈ એકની ઝેરોક્સ રજૂ કરવાની રહે છે. આ ઉપરાંત નોંધણી માટેનું સ્પષ્ટ કારણ પણ દર્શાવવું પડે છે. વારસાઈના હેતુ માટે જરૂર હોય તો મિલકતના પુરાવા પણ રજૂ કરવા પડે છે અને અગાઉ કોઈ અરજી કરેલી છે કે નહીં તેની પણ વિગતો આપવી પડે છે. તેમજ પારિવારિક સંબંધોમાં પેઢીનામું અથવા તો સોગંદનામું પણ રજૂ કરવું પડે છે. આટલી વિગત અને સોગંદનામા તેમજ સાક્ષીઓ રજૂ કર્યા બાદ મામલતદાર કચેરી તરફ એક ન્યૂઝપેપરમાં નોટિસ આપવામાં આવે છે. ત્યારબાદ ત્રીસ દિવસની રાહ જોવાની હોય છે. જો કોઈ અન્ય વ્યક્તિ તમારા જન્મના દાખલા પર વાંધો ઉઠાવે તો તેના પર પાછી અલગથી કાર્યવાહી થાય છે અને જો કોઈ સવાલ ન ઉઠાવે અથવા તો વાંધો રજૂ ન કરે તો આગળની પ્રક્રિયા થતી હોય છે. આમ જન્મનો દાખલો લેવામાં ઓછામાં ઓછા ત્રીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસ સુધીનો સમય લાગતો હોય છે.